અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વિડીયો જોઈ શકો સૌથી પહેલા.
મારું નામ મિતેશભાઈ ડાયાભાઈ હરિજન છે.
કઈ રહ્યો છો તમે?
અમે નાની ભાગોળ હરિજન વાસની અંદર રહીએ છીએ.
જે આ વરસાદી પાણી ભરાઈ ગયા છે એ બાબતે શું કહેશો?
હવે વરસાદી પાણી ભરાઈ જાય છે, ઘરોની અંદર પાણી આવી જાય છે, તો ત્યાં ઉપર કોઈ 2 દિવસથી ખાવા પીવાનું કશું એ રહેતું નહીં. ગામ બહાર આવી આવીને પેલી સાઈડથી આવીને આપીને જતા રહે છે. વધારે પાણી અહીં છે એટલે આ સાઈડ આવતા નથી.
સરકારને તમે શું કહેશો આ બાબતે?
સરકારને એટલું જ કહીશું કે જે કંઈ કરો તો સારું કામ કરો કે આવું પાણી ના અટકાય. આગળ જે ગરનાળા છે એ તોડે ફોડીને થોડા મોટા કરાવો તો આવું પાણી ના અટકાય. ડાકોરની અંદર યાત્રાધામ વિકાસ છે, તેની અંદર આવું ખોટું કામ ના થવું જોઈએ જેથી કરી કોઈ યાત્રાળુ ફસાઈ જાય. આવા કામ ના થવા જોઈએ. બસ અમે તો એ જ સરકારને કહીશું.
શું છે?
મારું નામ કલ્પેશ છે.
ક્યાં રહો છો તમે?
અહીં નાની ભાગોળમાં.
જે આ પાણીની પરિસ્થિતિ છે શું કહેશો એ બાબતે?
2 દિવસથી પાણી છે, બહુ જ પાણી છે અને પાણી વધે છે. હાલની પરિસ્થિતિ બહુ હે તકલીફમાં ખાવા પીવાની પડી છે 2 દિવસથી અને પાણી વધ્યા જ કરે છે.
શું તકલીફ પડી છે તમને? શું તકલીફ પડી છે? કેટલા દિવસથી ખાવા પીવાનું? અહીં કેટલા લગભગ કુટુંબો છે?
લગભગ 200 જણ છે અહીંયા, 200 ઘર છે અમારો મેટલો.
એ જ કરીએ. આપનું નામ શું અને કયા વિસ્તારમાં રહો છો?
મારું નામ ગુંજન બુધાભાઈ પ્રજાપતિ, નાની ભાગોળ વિસ્તારમાં રહીએ છીએ. ત્યાં આગળ છેલ્લા
આ વરસાદી પાણીથી શું તકલીફો છે?
વરસાદી પાણીથી ત્યાં આગળ લાઇટ બંધ છે અને કમર સુધીના પાણી છે અને પાણીનો નિકાલ કોઈ છે નહીં, એટલે ત્યાં આગળ પાણી કલાકે કલાકે વધે છે.
સરકારને શું કહેશો આ બાબતે?
સરકારને કહીશું કે પાછળ જે રસ્તાની નહેરો જે બનાવેલી છે એ થોડી મોટી કરે અને ક્યાસ ખોદીને થોડો ઊંડો કરે, જેથી પાણી વહેતું નીકળી જાય. પાણી જતું નથી એટલે આ પાણી અહીંયા નાની ભાગોળ વિસ્તારમાં ભરાઈ જાય છે.
સામાન્ય આ વિસ્તારમાં કેટલા લોકોનો વસવાટ છે?
સામાન્ય લગભગ 2000ની આસપાસ લોકો રહેતા હશે. અમે બધા ગરીબ લોકો રહેતા હશે, ઝૂંપડીઓવાળા હોય એવા લોકો.
અહીં છે ભાઈ હો, વધારે છે અહીં બધું.
કરીને રેસિંગ નહીં ગાડી, એ રેસ ગાડી, એ સ્પોર્ટી ગાડી કહેવાય.
નામ શું છે
સંગીતા વણકર. સંગીતા વણકર.
અને કયા વિસ્તારમાં રહો છો?
નાની ભાગોળ વણકરવાસ સોસાયટી.
અહીંયા જે અત્યારે પૂર જેવી પરિસ્થિતિ છે, શું કહેશો?
બહુ ખરાબ પરિસ્થિતિ છે સાહેબ.
અત્યારે બહુ ખરાબ પરિસ્થિતિ છે. ઘરમાં પાણી બહુ ભરાયા છે અને લોકોને ખાવાની તકલીફ પડે, લાઇટ નથી રાતની.
અને લાઇટની
આ પાણીની પરિસ્થિતિ કેટલા દિવસથી છે?
ઘણા વર્ષોથી છે.
હાલ કેટલા દિવસથી છે?
હાલ 2-3 દિવસથી છે.
2 દિવસ.
તો અહીં નિકાલ માટેની વ્યવસ્થા છે ખરી કોઈ?
કશી વ્યવસ્થા નહીં, કોઈ આવતું જ નહીં.
કોઈ નિકાલ નહીં.
સરકારને શું કહેશો આપ?
સરકારને એટલું જ કહેવું છે કે કોઈક નિકાલ કરે તો સારું, કે જેથી કરીને લોકો પરેશાન ના થાય.
સરકારને અહીંયા નાના બાળકોથી લઈને વડીલ છે, બધા હેરાનગત, બધા પરેશાન થઈ ગયા છે, હેરાન થઈ ગયા છે અને સરકાર.